જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં હશો. તો જો ઘણા દિવસથી આજ વ્લોગ શરૂ કર્યો છે અને એમ આયા છે એવી વાડીએ. વાડી આયા છે એવી એટલે કેમ કે કામ હતું એટલે વાડી આયા છે એવી. હવે સિઝન આવી એટલે હવે તો વાડીએ જ રોજ આવવાનું હોય. તો જો અમારે વાવવાની છે માંડવી, તો જો એમે માંડવીના બી તપાઈ દીધા છે. જો અમારા ભાઈ અહીં પોગી ગયા હતા એટલે બી વેર્યા છે. તો જો આટલી માંડવી લાયા છે આ. તો જો આટલી માંડવી લાયા સેવી અને આ માંડવી વાવવાના સેવી અને ઓણ બીતી માંડવી કરવાના સેવી, કપા ઓણ વાવવાના નથી. તો જો અમારા હર્ષિતભાઈ આવે છે, તો જો એને બહુ ખોખા ગમે હો. આપણે ખોખા વાવવા છે અહીંયા. તો હું ખાસ આમ કે મમ ખાવા હાલો એમ કે. એટલે જો એને ખોખા બહુ ગમે એટલે જો એ આ બી તપૈયા છે ને એમાંથી લઈને બી ખાય છે. તો હાલો હવે જવાનું છે પડામાં આટો મારવા. શું કામ છે એ પડામાં જાય પીછે ખબર પડે.
હાલો જય માતાજી. જો આપણે વાડીએ પગી ગયા છે ને ખોખી જો પોળી કરી નાખી છે. દાણા બિયારણ લઈ આવ્યા હતા પણ આપણે નતા હરી ગયા, તો અહીંયા આવીને પછી તો અત્યારમાં પોળા પોળા કરી નાખ્યા હતા.
તપવા પડે તેની ખોખાની.
હા, તો જો અત્યારે બધા હા પોળા પોળા કરી નાખ્યા છે.
અને આને હજુ પટ હોય તેને મારવાનું હોય.
અને હજી પટ બટ મારવાનો છે એ હજી બાકી છે. અને મેં તો તડકો એવો પડે કા
રોજ તડકે કામે જાય ને ત્યારે નો તડકો લાગે ને આજ તડકો લાગે. બોલો આ વાડીએ સાંયે છે તોય
તડકો જ લાગે જ ત્યાં.
હા હા, આન કરતા રોજ કામે વ્યા જતા હોય તો કેવું સારું, શાંતિથી તડકો ઈ નહીં લાગતો હોય ને અમે કેવા શાંતિથી ઘરે રહી.
તડકો લાગે તેમાં દાઢી નહીં કરે.
એ મિત્રો વરસાદ થાય ને ત્યારે અમારે ગુડાઢી કરાવવા નતા હોય નહીં કરાવે.
હાસે હાસે વરસાદ એક થાય ને પછી દાઢી કરે.
હાસુ ને ઈલા લૂ બહુ લાગે છે, રોજ તડકે જાય ને એટલે એમ કે મને ગાલે લૂ સોટી જાય, કેવો તડકો લાગે એમ કે. બોલો હેલો જોઈ ટપકનો સોટીયો લઈને હાલ્યા આવે છે, આવે છે ગાયમ ગાય હો. તમને દેવાની જરૂર છે ટપક પાથરવા. હું
આમ કાયો કા હલાય પૂરું થાય.
અરે રે, તો એમ અત્યાર સુધી તડકાના ખોટા ખોટા હેરાન થયા ને.
ગાયો ઘા હાલો ને તો ઝટ ખૂટે.
છે.
હે?
સારું લ્યો. હા.
હાસન.
હા, શું હો?
હવે તારો વારો આવી ગયો ને આમ જતો.
હા હો, અમારો વારો આવી ગયો, પણ એમ એટલું બધું ઉતાવળું ન હાલ્યું, એમ હળવે હળવે હાલ્યું.
એમ.
હા, હાલી હાલીને થાકી રહ્યા છે.
હા તો હાલો હાલો, ગાયો ઘા પાથરી દે. જો નળિયું પાથરવાનું શરૂ છે. એક મેલીને એક પાથરી છે ને અત્યારે લાગટ. જો આમ તો ઋતિક ને ઊભા છે. અને હવે જા એટલા બે ત્રણ હરા રહ્યા છે. અહીં તો બધી પાથરી દીધી છે. તો ઋતિકભાઈને ઝૂમ કરું. આ જો અમાર શેઠ આવી ગયા છે. તો જો ઋતિક નાળી લઈને હાલ્યો જાય છે, આપણે મશીને ઊભા છીએ.
હાલો, જો આ ઘઉંનું દવણું ભરવા આવીએ અને ભંગરી મૂકી આવી અને હવે જવાનું છે વાડીએ. વાદળ જો સડી ગયું, સોંપવાનું છે ગુવાર. અમારા પૂરાભાઈ તો ગાડી બેસી ગયા છે. ગાડી બેસી ગયો છો, વાડીએ જવાનું છે.
દાંત કાઢે. ગુરુ. મારો.